જય સ્વામિનારાયણ. મનુષ્યનો જન્મ મળ્યા પછી પણ કેટલું જીવવું એના કરતાં કેવું જીવવું એ વધારે મહત્ત્વનું છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મનુષ્યનો જન્મ છે અતિશય દુર્લભ છે, કિંમતી છે, મોંઘો છે, ફરીને પ્રાપ્ત થનાર નથી. એવા માણસનો દેહ પ્રાપ્ત થયા પછી માનવતાના જે ગુણ આવવા એ અતિ કઠણ છે. સંપ્રદાયો ઘણાય છે, એ સંપ્રદાયને અનુસરનારા ઘણા વ્યક્તિઓ છે. એટલો જ સમાજ સામે એવો છે કે જે કોઈ પણ સંપ્રદાયનો અનુયાયી ના હોય, છતાં પણ જીવનની અંદર તમામ સંપ્રદાયો છે એના શાસ્ત્રો એટલું તો સૂચન કરે જ છે કે મનુષ્યનો જન્મ પ્રાપ્ત થયા પછી માનવતાના ગુણ છે અવશ્ય કેળવવા જોઈએ. જે પરમાત્માના સ્વરૂપને માનતા નથી એ માનવીઓ છે, એને પણ એટલું તો ચોક્કસ જ્ઞાન છે કે માનવીના જે ગુણો છે એ જીવનની અંદર ઉતારવા પડે. આજે તમે વિચાર કરો કે 50 કે 100 રૂપિયાના તાળા ઉપર લોકોને વિશ્વાસ છે કે ઘરને લોક કરી દઈએ તો ઘરની અંદર રહેલ જે મિલકત છે એની સલામતી છે, પરંતુ ધારીએ તો 50 કરોડથી પણ વધારે જે મનુષ્યનો દેહ અણમોલ છે. એક એક વસ્તુ જ્યારે ડૉક્ટરોની પાસે નવી નખાવાની થાય ને, એ ડૉક્ટર જ્યારે બિલ આપે ત્યારે ખ્યાલ આવે કે માણસનો દેહ છે કેટલો મોંઘો છે ને કિંમતી છે. તો કરોડોથી વધારે પણ જે મનુષ્યની કિંમત છે એ માણસનો માણસ ભરોસો નથી કરતો. માણસની ઉપર માણસ ક્યારે વિશ્વાસ નથી કરતો. ને આપણે જોઈ શકીએ છીએ કે હાથી, સિંહ, સર્પ, બીજા અનેક હિંસક પ્રાણીઓ જેનાથી માણસને પરેશાની થઈ હોય કે એનાથી વધારે માણસને માણસથી પરેશાની થઈ હોય, તો તરત જ આપણો અંતરાત્મા જેમ બોલે કે હિંસક પ્રાણીઓએ જેટલી મનુષ્યની હત્યાઓ નથી કરી, સર્પદંશથી જેટલા મનુષ્યો છે એ મૃત્યુ નથી પામ્યા, એનાથી બમણા માણસને માણસે કતલ કરીને મારી નાખ્યા છે.
સર્પ સર્પ છે એની અરસપરસ લડાઈ ચોક્કસ થાય છે, પણ એવું નથી સાંભળ્યું કે સર્પએ સર્પને વિશ્વાસથી પોતાની જાળમાં ફસાવી અને પછી મારી નાખ્યો હોય. આંગણામાં પશુઓ બાંધ્યા હોય તો ભેંસો ભેંસો લડે, ગાયો ગાયો છે લડે, પણ ક્યાંય એવું નથી સાંભળ્યું કે તમે ઘરે ના હો, તમારી ગેરહાજરીની અંદર ગાયો ગાયો લડી અને એકાબીજીને મારી નાખ્યા હોય, ખૂન કરી નાખ્યા હોય. તો વિચારીએ કે આપણા કરતાં તો પરમાત્માએ પશુઓને જ્ઞાન શક્તિ નથી આપી, આપણને જ્ઞાન શક્તિ આપી છે, છતાં પણ એને કદાચ અંતરથી એમ થતું હશે કે જે માણસને પરમાત્માએ જ્ઞાન શક્તિ આપી એના કરતાં અમે સારા છીએ. એકવાર કોઈ મનુષ્ય છે એ જંગલમાંથી પસાર થઈ રહ્યો છે. જે વાત હું કહી જવા રહી છું કદાચ તમને ખ્યાલ હોય તો જ્યારે પ્રાથમિક શાળાની અંદર પહેલાં નાના નાના બાળકો ભણતા એને પશુ પક્ષીઓની વાર્તાઓની ચોપડીઓ વાંચવા દેવામાં આવતી અને જેમાં અદ્ભુત ઉપદેશ છે એ છુપાયેલો હોય. પણ ત્યારે અણસમજણે બાળકોને કંઈ ખબર નથી પડતી, પણ આપવામાં આવતી. અત્યારે તો ખબર નથી કેવું ભણતર છે એ જ નથી ખબર. હકીકતની અંદર આજના આ યુગમાં જે ચિત્રો સહિત બાળ વાર્તાઓ આપવામાં આવતી અને એ વાર્તા પૂરી થાય એટલે સારાંશમાં ઉપદેશ હોય, એનું આખું તારણ હોય, એ આજના કોલેજજનોને જો આપવામાં આવે તો કદાચ આપણી સંસ્કૃતિ છે એમાં માનવતાના ગુણ વવાય એવી આપણે આશા રાખી શકીએ. પછી કોઈ ઉતારે ન ઉતારે જીવનની અંદર એ વ્યક્તિના હાથની વાત હોય છે. તો જંગલમાંથી માણસ છે એ પસાર થઈ રહ્યો છે અને સંધ્યા થવાની તૈયારી છે. એ જ વખતે એક તો મનની અંદર ભય છે કે કોઈ હિંસક પશુઓ આવશે તો મને મારી નાખશે, અને એ જ વખતે પેલા માણસ છે એની પાછળ ગર્જનાનો અવાજ આવ્યો અને સિંહ ગર્જનાનો અવાજ સાંભળતા જ પેલો તો ધ્રુજવા લાગ્યો અને જ્યાં પાછળ દ્રષ્ટિ કરી તો દૂરથી સિંહને આવતા જોયો અને પેલાને થયું કે માર્યા. એ તો મુઠ્ઠીઓ વાળીને દોડ્યો અને એક ઘટાદાર વૃક્ષ હતું એના ઉપર છલાંગ મારીને ચડી ગયો. જે વૃક્ષ પર પેલો મનુષ્ય છે ચડ્યો એ વૃક્ષ ઉપર એક વાંદર હતો. પેલો સિંહ છે એણે માણસનો પીછો કર્યો અને ઘટાદાર વૃક્ષની નીચે સિંહ આવીને ઊભો રહી ગયો.
વાનર અને માણસ બંને આ વૃક્ષ પર છે. રાત્રિની શરૂઆત થઈ. જો નીચે ઉતરે તો સિંહ મારી નાખે. હવે આ વૃક્ષ પર રાત રહ્યા સિવાય છૂટકો નથી. પેલો વાંદર છે એ પણ નીચે ઉતરી શકે એમ નથી, કેમ કે જો એ ઉતરે તો કાળનો કોળિયો એ બની જાય. રાત્રિની શરૂઆત થવાથી બંનેને ઊંઘ આવવા માંડી. એટલે બંનેએ વિચાર્યું કે આપણે વારાફરતી જાગીએ, જેથી કરીને આરામ થાય. પેલો વાનર છે માણસને કહે છે કે પહેલાં તમે આરામ કરો ને હું તમારો ચોકી પહેરો કરું. માણસ છે એ સૂઈ ગયો, વાનર છે એ જાગે છે, ધ્યાન રાખે છે. ઘસઘસાટ નીંદર લેતા માણસને જોઈ અને પેલો સિંહ છે એણે વાનરને કહ્યું કે આ માણસને તું ધક્કો મારી દે, જેથી કરીને હું મારી ભૂખ છે એને શાંત કરું ને તને છોડી દઉં. તું તારા રસ્તા પર અને હું મારા રસ્તા પર, હું પછી તને કાંઈ નહીં કરું. અને એ જ વખતે પેલા વાનર છે એણે જવાબ આપ્યો કે એ મારાથી નહીં થાય, કેમ કે આ વ્યક્તિએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે. મેં એને વિશ્વાસથી સુવડાવ્યો છે કે તમે સૂઈ જાઓ, હું ધ્યાન રાખું છું. અને જે વ્યક્તિને મેં એમ કહ્યું હોય કે હું તમારું ધ્યાન રાખું છું, એ વ્યક્તિની સાથે હું અઘટિત બનાવ કેમ બનાવી શકું, એને હું ધક્કો કેમ મારી શકું? તો વિચાર કરો કે આ વાનરની સમજણ કેટલી ઊંચી છે. સિંહે ખૂબ સમજાવ્યો છતાં પણ વાનર છે એકનો બે ન થયો કે નહીં, એ કામ મારાથી નહીં થાય. અડધી રાત્રિ પસાર થઈ, એ જ વખતે પેલો માણસ છે એ જાગ્યો અને વાનર છે એ નીંદર કરવા લાગ્યો. વાનરને ઊંઘતા જોઈ પેલા સિંહે માણસને કહ્યું કે ભાઈ, આ વાનર છે એ સૂઈ ગયો છે, મને અતિશય ભૂખ લાગી છે, એક કામ કર, જો તારે જાનથી બચવું હોય તો આ માણસને ધક્કો મારી દે, હું એને ખાઈ જાઉં એટલે હું મારા રસ્તે, તું તારા રસ્તે, હું તને કાંઈ પણ નહીં કરું. અને સિંહના શબ્દો સાંભળતા જેની સ્વાર્થમય વૃત્તિ છે, આખો સંસાર છે એની અંદર કીડીથી માંડી અને કુંજર સુધીના પ્રાણીઓ છે એ નિવાસ કરે છે, પણ સ્વાર્થની અંદર બંધાયેલું કોઈ વ્યક્તિત્વ હોય ને તો એ છે માણસ.
સ્વાર્થ વૃત્તિને આધીન થઈ પોતાના જીવનને બચાવવા માટે પેલા માણસને એમ થયું કે નહીં, સિંહની વાત બરાબર છે. અને એ જ વખતે સૂતેલા વાનરને એને ધક્કો માર્યો. ધક્કો મારતાની સાથે જ વાનર છે જ્યાં નીચે પડવા જાય એ જ વખતે એના હાથની અંદર વૃક્ષની ડાળી આવી ગઈ અને બચી ગયો. સડસડાટ છલાંગ મારી અને પેલા માણસની પાસે વાનર જઈને કહે છે કે અરે નરાધમ, મેં તને વિશ્વાસથી અડધી રાત્રિ સુધી સુવડાવ્યો અને જેને મેં વિશ્વાસ આપ્યો એ વિશ્વાસ આપનારની ઉપર જ તે પ્રકોપ કરી અને મારા જીવનને કાળનો કોળિયો બનાવવા માટે તું તૈયાર થયો. હવે આ વ્યક્તિ છે એ ધ્રુજવા લાગ્યો, કેમ કે નીચે સિંહ છે, માથે વાનર છે, નીચે જાય તો સિંહ મારી નાખે. અને વાનર છે ક્રોધાયમાન થયો કે કદાચ મને ધક્કો મારી દેશે તો. પરંતુ સલામ કરવાનું મન થાય એ પશુઓનીને. વાનર ક્રોધાયમાન થયો છે છતાં પણ કહે છે કે જો હું તને કશું જ કરનાર નથી, છતાં પણ મારે એક વાત તું સાંભળી લે કે અહીંયાથી ગયા પછી માણસના સમાજની અંદર, મનુષ્યની વસ્તીની અંદર ભૂલમાં પણ તારા મોઢામાંથી તું બોલીશ નહીં કે અમે વાનરમાંથી માણસ થયા છીએ. તમે વિચારો કે પશુ યોનિની અંદર રહેલ એ પશુઓ પણ એમ કહેતા હોય કે માણસ કરતાં અમે સારા છીએ, તો કેટલી હદની વાત કહેવાય. માટે જે મનુષ્યનો જન્મ મળ્યો છે અને એમાં પણ માણસને માનવતાના ગુણ આપતી એ ભગવાન સ્વામિનારાયણની હસ્તલિખિત શિક્ષાપત્રી, એની આજ્ઞા છે એને શિરોધાર્ય કરી એ શિક્ષાપત્રીને જો આપણે અનુકરણની અંદર મૂકીએ તો આ સમાજની અંદર સંસ્કૃતિ છે એ શિખરે ચડી જાય, એમાં વાર ન લાગે. અને એમ કહેવાય કે ભગવાન સ્વામિનારાયણે પાથીએ પાથીએ નહીં પણ વાળે વાળે તેલ નાખ્યું છે. એટલે ભગવાન શ્રીહરિ છે એના ચરણોની અંદર પ્રાર્થના કરે કે હે પ્રભુ, આ હળાહળ કળિયુગની અંદર જ્યારે આપણું સ્વરૂપ અમને ઓળખાયું છે તો હે પરમાત્મા, અમે આપના અવિનાશી ધામ સુધી પહોંચીએ, આપની આજ્ઞા છે એનું પાલન કરી શકીએ અને ખરા અર્થની અંદર માણસ બન્યા પછી આપણા પરમ એકાંતિક ભક્ત બની શકીએ એવી આપ કૃપા કરજો. અસ્તુ. જય સ્વામિનારાયણ.